કેમ છો મિત્રો? તમારું EKTA CLASSESમાં સ્વાગત છે. આજે આપણે ભણવા જઈ રહ્યા છે Economics અગિયારમા અગિયારમા ધોરણનું ચેપ્ટર નંબર છે સાત, ભારતીયનું અર્થતંત્ર. મતલબ ભારતનું જે અર્થતંત્ર છે એ આપણે ભણીશું. આ ચેપ્ટર દ્વિતીય પરીક્ષામાં, એટલે કે બીજી જે પરીક્ષા આવશે એમાં નવ માર્ક્સનું પૂછાતું આ ચેપ્ટર છે, તો ખાસ કરીને ધ્યાન આપજો. આ ચેપ્ટરમાં ખાલી ને ખાલી ચાર ચેપ્ટર, ચાર ટોપિક છે. કેટલા ટોપિક છે? ખાલી ચાર. આપણે ચાર લેક્ચર લઈને એક એક ટોપિક સમજાવતા જઈશું, તો ચાર લેક્ચર જોવાનું તમે ભૂલતા નહીં. પહેલો લેક્ચર શરૂ કરીએ બીજી બધી વાતો કરતા પહેલા. ચલો, ભારતીય અર્થતંત્ર. અર્થતંત્ર એટલે તમને ખબર હશે કે શું? આર્થિક બાબતો. ભારતીય મતલબ ચાર ટોપિક છે આ ચેપ્ટરમાં. એમાં આખા ચેપ્ટરમાં ભારતીય અર્થતંત્ર કેવું છે, કેવું હતું અને તેના પ્રાચીન સમયમાં કેવું હતું એ જોવાનું છે. ચલો શરૂ કરીએ. ભારતીય અર્થતંત્ર પ્રસ્તાવના. સૌ પ્રથમ પહેલો ટોપિક આપણે ભણીશું પહેલા લેક્ચરમાં છે પ્રાચીન ભારત. પ્રાચીન ભારત એટલે જે સૌથી જૂનું ભારત, સૌથી જૂનું જે ભારત છે એને પ્રાચીન ભારત. એમાં અર્થતંત્ર કેવું હતું તે જોવાનું છે. તે સૌથી પહેલો ટોપિક છે. બીજો ટોપિક છે મસ્ત મજાનું સ્વતંત્ર પહેલા, મતલબ પહેલા આઝાદી, મતલબ આઝાદી નથી મળી, મતલબ જ્યારે અંગ્રેજો આયા જ નતા, આઝાદી નથી મળી ને અંગ્રેજો આયા જ નતા, એના પહેલાનું ભારત એક આ છે. પછી સ્વતંત્ર પહેલાનું એટલે કે આઝાદી મળી નથી ત્યારે અંગ્રેજો આવી ગયેલા એટલે ત્યારનું ભારત કેવું હતું. પછી શું છે ત્રીજો ટોપિક મસ્ત મજાનો, સ્વતંત્ર પછી મતલબ આઝાદી પછી ભારત કેવું હતું, કેવું અર્થતંત્ર હતું એનું છે. અને પછી વિકાસ સમાન ભારતીય અર્થતંત્રના લક્ષણો, મતલબ અભી જે વિકસી રહ્યું છે આપણું જે ભારત, એના જે લક્ષણો છે એનું અર્થતંત્ર બતાવવામાં આવે છે. આ ચાર ટોપિક છે. પહેલો લેક્ચર, બીજો લેક્ચર, ત્રીજો લેક્ચર અને ચોથો લેક્ચર. ચાર લેક્ચર જ આવશે. સારામાં સારું ચેપ્ટર છે, નવ માર્ક્સ બેઠા મળી જશે, તો ખાસ કરીને જોવાનું ભૂલતા નહીં. ચલો તો આપણે મસ્ત મજાનું પ્રાચીન ભારત ભણીશું.
પ્રાચીન ભારત એટલે મેં તમને કીધું સૌથી જૂનુંમાં જૂનું ભારત છે, એની વાત કરવાની છે. મસ્ત મજાના ફોટા બી છે પ્રાચીન ભારતના. ચલો, પ્રાચીન ભારત. પ્રાચીન ભારતની આર્થિક સમૃદ્ધિ સંપેક્ષામાં પ્રાચીન ભારત એટલે હિન્દુસ્તાન વિશ્વની બે મહાન સંસ્કૃતિઓ સિંધુ ખીણ અને આર્ય સંસ્કૃતિઓનો સંગમ ધરાવતું દેશ હતું. તમને ખબર છે કે ભારતની સૌથી જૂનામાં જૂની બે સંસ્કૃતિઓ છે. એક તો શું છે? સિંધુ ખીણની સંસ્કૃતિ અને બીજી છે આર્ય સંસ્કૃતિનો સંગમ ધરાવતું દેશ છે. એ ખાસ યાદ રાખજો, બે સંસ્કૃતિઓ છે. આવા આ જે સંસ્કૃતિઓ છે એમાં તમને નગર વ્યવસ્થા, સારા સામા સારા રોડ વ્યવસ્થા, ગલી વ્યવસ્થા, ખુલ્લા ખુલ્લા રોડ, આ બધું આ સિંધી આ સંસ્કૃતિમાં જોવા મળતું હતું. હડપ્પા અને મોહેંજો-દડો જેવા સ્થળો, આમાં પણ શું હડપ્પા આના પુરાવા બી મોજૂદ છે. ચલો, ભારતની પ્રાચીનતા સાબિત કરે છે તેના અવશેષો અને તેના સ્થળો શું ભારતની પ્રાચીનતા એટલે કે પ્રાચીન ભારત કેવું હતું એ સાબિત કરે છે. તે સમયનું ભારત ખેતીમાં વૈવિધ્યપૂર્ણ અને આધુનિક હતું. વૈવિધ્યપૂર્ણ એટલે કે સારામાં સારું ખેતી કરતું હતું. પ્રાચીન ભારત તમે સાંભળ્યું હશે કે સિત્તેર ટકા લોકો ખેતી કરતા હતા, ખેતી પર આધારિત હતા, ખેતી પર નભતા હતા. આ ખાસ યાદ રાખજો. અને આધુનિક હતું, ખેતી પણ કેવી આધુનિક કરતા હતા. ખેડૂતો સાહસિક અને સમૃદ્ધ હતા. અત્યારના ખેડૂતો જેવું નહીં. પહેલા શું ખેડૂતો સારામાં સારા સાહસિક અને સમૃદ્ધ, પોતા પર સ્વાવલંબી હતા, એ બી ખાસ યાદ રાખજો. ઉદ્યોગોમાં કાપડ, શણ, કોલસા, ખાલી ખેતી નતા કરતા, ઉદ્યોગ પણ ચલાવતા હતા. ચો ઉદ્યોગોમાં કાપડ, શણ, કોલસા, ચા, કોફી, રબર જેવા ઉદ્યોગ વિકસિત હતા. આ બધા ઉત્પાદન કરી લોકો વેચતા પણ હતા. ખાસ કરીને સુતરાઉ કાપડ, શું ખાસ કરીને સુતરાઉ કાપડના ઉત્પાદન અને નિકાસ ભારત અગ્રેસર હતું. ખાસ કરીને સૌથી વધારે ઉત્પાદન જે ઉદ્યોગને લગતું હતું એ શું હતું? સુતરાઉ કાપડ. તેનું ઉત્પાદન બી કરતું હતું ભારત અને નિકાસ પણ કરતું હતું. તો તમે આયાત અને નિકાસ બે શબ્દો સાંભળ્યા હશે. આયાત એટલે ભારતમાં બહારના દેશમાંથી કોઈ પણ માલ લાવે એને કહેવાય આયાત, અને ભારતમાંથી બીજા દેશમાં કોઈ માલ મોકલવો એને શું કહેવાય છે? નિકાસ. એટલે કે સુતરાઉ કાપડનો આપણે નિકાસ કરતા હતા મોટા ભાગે. ભારતીય વેપારીઓ વિદેશોમાં મરી મસાલા, કાપડ વગેરેનો વેપાર કરતા હતા અને ભારે સંપત્તિ કમાતા હતા. પ્રાચીન ભારત તમને ખબર છે, આપણું ભારત સોને કી ચિડિયા કહેવાતું હતું. સારામાં સારી સંપત્તિ, ભારતનું અર્થતંત્ર જે હતું એ સારામાં સૌથી વિશ્વનું સૌથી સારામાં સારું અર્થતંત્ર પ્રાચીન ભારત દર્શાવતું હતું.
ચલો, પ્રાચીન ભારતમાં ખેતી, ઉદ્યોગ અને વેપાર ક્ષેત્રે વિકસિત તથા આર્થિક રીતે સમૃદ્ધ દેશ હતો. મેં કીધું એમ સૌથી સારામાં સારું અર્થતંત્ર કોણ હતું? ભારતનું, એ પણ પ્રાચીન ભારતનું. ચલો આગળ જઈએ, એના થોડાક સારામાં સારા લક્ષણો ભણી લઈએ. રોજગારીનું માળખું. મતલબ પ્રાચીન ભારતમાં લોકો રોજગારી કઈથી, કયા ક્ષેત્રોમાંથી મેળવતા હતા, એટલે કે રોજગારીનું માળખું. પ્રાચીન ભારતમાં ખેતી પ્રધાન દેશ હતો. પ્રાચીન ભારત કેવો હતો? ખેતી પ્રધાન. મેં બી જ કીધું, સિત્તેર ટકા લોકો શું કરતા હતા? ખેતી કરતા હતા. તેમ છતાં પ્રાચીન ભારતમાં ખેતી ઉપરાંત ઉદ્યોગની દ્રષ્ટિએ સમૃદ્ધ હતો. ખાલી ખેતી નતા કરતા, તેમ છતાં ઉદ્યોગમાં પણ ક્યાં સારા લાગેલા હતા. ભારતની મોટાભાગની વસ્તી ખેતી પર નભતી હતી અને દેશના મુખ્યત્વે ગ્રામ અર્થતંત્ર આધારિત હતો. હા, શું ગામ અર્થતંત્ર એટલે તમને ગામમાં જે અર્થતંત્ર ચાલે, પશુપાલન, ખેતી, મતલબ બધું જે ગ્રામ્ય અર્થતંત્ર ચાલે છે એવું ચાલતું હતું. આખા ભારતની વાત કરી છે, પ્રાચીન ભારત. બીજો ટોપિક છે મૂળ ટોપિક ખેતી. ચલો, પ્રાચીન ભારતમાં ખેતી વધુ થતી એટલે મૂળ ટોપિક ખેતી જ લાવી દીધો. ભારતની ખેતી ખૂબ જ વૈવિધ્યપૂર્ણ અને સમૃદ્ધ હતી, જેના કારણે ગ્રામ્ય વિસ્તારો સ્વાવલંબી હતા. સ્વાવલંબી એટલે પોતા પર જીવનનું આધારિત રાખનારા, એટલે કે સ્વાવલંબી. ગ્રામ્ય વિસ્તારો હતા તો છતાં પણ અત્યારના ગ્રામ્ય વિસ્તારો શહેરો પર આધારિત રાખે છે, તો એ લોકો સ્વાવલંબી થયા નહીં. પણ આ લોકો જે પહેલા પ્રાચીન ભારતમાં જે ગ્રામ્ય વિસ્તારમાં લોકો રહેતા હતા એ લોકો શું હતા? સ્વાવલંબી, પોતા પર જ આધાર રાખતા હતા, મતલબ પોતે ઉત્પાદન કરી અને પોતે જ ખાતા હતા, એને એવું કહેવામાં આવે છે. ગ્રામ્ય વસ્તીનો જરૂરિયાતની વસ્તુ જેવી કે અનાજ, શાકભાજી, ફળફળાદી, કપડાં, પગરખાં, પશુપાલન અને ખેતીજન્ય વસ્તુનું ઉત્પાદન કરતા હતા, જેના કારણે તેઓ જીવન ખૂબ જ સુખાકારી વાળું હતું. શું બધી જ જરૂરિયાતની વસ્તુઓ પોતે જ ઉત્પાદન કરતા હતા અને પોતે વાપરતા હતા અને વેચતા હતા, એટલે કે સારામાં સારું જીવન ગુજારી રહ્યા હતા. ચલો, મસ્ત મજાનો ત્રીજો ટોપિક છે આપણો, જોઈ લઈએ. ત્રીજો ટોપિક છે ઉદ્યોગ. ઉદ્યોગ પણ સારામાં સારું ઉદ્યોગ ખેતી પણ થતી હતી, પણ ઉદ્યોગ બી સાથે થતો હતો. ઉદ્યોગના ક્ષેત્રે શું કહે છે? ઇતિહાસકાર ટી રાય ચૌધરીના મત મુજબ ઓગણીસમી સદી પહેલા ભારત ઔદ્યોગિક પેદાશનું ઉત્પાદન કરતા કરનાર અગ્રગણ્ય દેશ હતો. ઔદ્યોગિક એટલે બધું સામાન, સુતરાઉ કાપડથી લઈને બધું, મરી મસાલા છે, રેશમ કાપડ છે, મતલબ જેટલો બધા ઉદ્યોગો આવે એ બધો ઔદ્યોગિક પેદાશ બધું કરતું હતું. આ ખાસ યાદ રાખજો, પ્રાચીન ભારતમાં ઉદ્યોગને લગતી બી બાબતો હતી. ચલો, શું કહે છે? ભારત મુખ્યત્વે સુતરાઉ કાપડ, મલમલ કાપડની નિકાસ કરતો હતો. આ ઉપરાંત કાચું રેશમ, કાચું રેશમ એટલે જેમાંથી રેશમ બને એ, ગરમ કપડાં, શાલ, તાડપત્રીઓ, મૂર્તિઓ, ઘડી વગેરેનું ઉત્પાદન અને નિકાસ ભારતમાંથી કરવામાં આવતી હતી. આ ખાસ યાદ રાખજો કે ખાલી ઉદ્યોગ ચલાવતા નતા, ઉદ્યોગ ચલાવીને ઉત્પાદન કરીને ભારત નિકાસ પણ સૌથી વધારે કરતું. પ્રાચીન ભારતમાં નિકાસ વધારે કરવામાં આવતી હતી, આયાત ઓછી પણ કરવામાં આવતી હતી. આ ખાસ યાદ રાખજો. ચલો, સેવાઓ. સેવાઓ એટલે કે પ્રાચીન ભારતમાં સરકાર હતી નહીં તો પણ સેવાઓ જોવા મળતી હતી. લગભગ ઈસવીસે ઈસવીસન પૂર્વે છસોના પ્રાચીન ભારતમાં વિવિધ ચિહ્નોવાળા સિક્કા બનાવવામાં આવતા હતા. ખાસ કરીને આ સમયમાં વિવિધ વેપારી ગતિવિધિઓ અને તેમજ શહેરી વિકાસ માટે સીમાચિહ્નરૂપ કામકાજ કરવામાં આવ્યું. રાજકીય એકતા, સામર્થ્ય તેમજ સૈન્ય સુરક્ષાના કારણે ખેતી ઉત્પાદકતા અને વેપારીઓ અસાહર અસાધારણ વૃદ્ધિ નોંધવામાં આવી. ઉદાહરણ તરીકે લોથલ ખાતે મળેલ નગર વ્યવસ્થાના પુરાવો. એવું કહે છે કે ઈસવીસન જે છસોમાં હતા એમાં ચિહ્નોવાળા મસ્ત સિક્કા બનાવવામાં આવ્યા અલગ અલગ રાજ્યોમાં, અલગ અલગ રાજ્યોના અલગ અલગ સિક્કા બનાવવામાં આવ્યા માટે કે એક એક માણસ તેના સિક્કા પરથી ઓળખાઈ જાય. બીજી વાત કે સારી સુરક્ષાઓ મેળવવામાં આવી, સાથે ખેતી, જે ખેતીનો બગાડ છે એ થાય નહીં એવી સુરક્ષાઓ મેળવવામાં આવી. એટલે ઉદ્યોગ ઉદ્યોગના ક્ષેત્ર પણ સારી સારી સુરક્ષા, જે મતલબ સૈન્ય છે કે પછી બીજી રાજકીય એકતા છે એ પણ વધારવામાં આવી. તો એના કારણે મતલબ જે ઉદ્યોગ અને ખેતી ક્ષેત્રમાં અસામાન્ય નફો જોવામાં મળ્યો, એટલે કે વધારો વૃદ્ધિ થવા માંડી. પુરાવા મળેલ છે આપણને લોથલ માનવા નગર વ્યવસ્થા. કારણ કે લોથલમાં તમને ખબર છે, મેં અભી જ કીધું, લોથલના સ્થળોમાં પુરાવા મળેલા છે. મોટી મોટી ગલીઓ, ગટર વ્યવસ્થા પણ હતી, જે અત્યારે મોટા ભાગે લોકો ભારતમાં અત્યારે છે, પણ અમુક જગ્યાએ અભી હજુ પણ ગટર વ્યવસ્થા જોવા મળતી નથી, પણ ત્યારના સમયમાં જોવા મળેલી હતી. ચલો, મસ્ત સેવાઓ પણ આપણે ભણી લીધી છે. લાસ્ટ ટોપિક, પ્રાચીન ભારતનો લાસ્ટ ટોપિક છે રાષ્ટ્રીય આવક. હવે રાષ્ટ્રીય આવક એટલે તમને ખ્યાલ આવવો જોઈએ કે પૂરા રાજ્ય, મતલબ મતલબ પૂરા રાષ્ટ્ર એટલે કે આખા ભારતની આવકની વાત થઈ રહી છે. આર્થિક સમૃદ્ધિ. અંકુશ મેડિસન મુજબ પ્રાચીન ભારત પ્રાચીન સમયમાં ભારત વિશ્વનું સૌથી મોટું અર્થતંત્ર હતું. મેં કીધું એમ શું પ્રાચીન ભારતમાં પ્રાચીન ભારત જે છે એનું અર્થતંત્ર વિશ્વના બધા દેશો કરતા સૌથી સમૃદ્ધ અર્થતંત્ર જોવા મળતું હતું. શેમાં? પ્રાચીન ભારતમાં, અને સૌથી મોટું પણ હતું. મૌનકાર્ય મૌનકાળમાં સમય ના શાસન હેઠળ અનેક વિકાસલક્ષી નિર્ણયો લેવામાં આવ્યા. એક શાસન હતું, તેનામાં વિકાસલક્ષી એટલે કે ભારત કેવી રીતે વિકસાય એના સૌથી સારામાં સારા નિર્ણયો લેવામાં આવતા આવ્યા છે. મુગલ કાળ સોળમી સત્તરમી સદી, સોળમી થી સત્તરમી સદી દરમિયાન ભારત વિશ્વની કુલ આવકના લગભગ પચીસ ટકા હિસ્સો ધરાવતી હતું. શું કહે છે કે આખી દુનિયા છે એની આવક કેટલી છે? સો ટકા. શું કહે છે?
આખી દુનિયાની આવક કેટલી છે? સો ટકા. એમાંથી પચીસ ટકા આવક કોની હતી? ભારતની. મતલબ બાકીની જે પંચોતેર ટકા રહી એ આખા દેશ, બધા બધા દેશો, આખી દુનિયાની જેટલા ભારતને હટાવીને બાકીના જેટલા દેશો રહ્યા એટલાની આવક પંચોતેર ટકા અને ખાલી ભારતની પચીસ ટકા આવક. એટલે તમે જોઈ શકો છો કે સમજી શકો છો કે જો ભારત એ સમયે કેટલું આગળ હતું અને કેટલી રાષ્ટ્રીય આવક લોકો જોડે હતી. શાના સમયમાં? મુઘલ કાળના સમયમાં, ખાસ યાદ રાખજો. ચલો, ધરાવતું હતું. ઔરંગઝેબના સમયમાં રાષ્ટ્રીય આવક અંદાજે દસ કરોડ પાઉન્ડ હતી. પ્રાચીન ભારતની વાત થઈ રહી છે, અત્યારની નહીં. દસ કરોડ પાઉન્ડ એટલે બધા બહુ જ, તમે કેલ્ક્યુલેટરમાં શૂન્ય આવશે નહીં, કેલ્ક્યુલેટરમાં બી નહીં ગણાય એટલા બધા પૈસા થયા. એ બી શેમાં? પ્રાચીન ભારતમાં. અત્યારે એની વેલ્યુ તો બધી બહુ જ દસ ગણી થઈ ગઈ હશે. ચલો, ત્યારબાદ વિદેશી વેપારીઓ ભારત આવ્યા અને ભારતનો વિસ્તાર થયો. તમને ખબર છે, આવા આટલી બધું ઉત્પાદન જોઈ, આટલી બધી આવકો જોઈ અને બધા અંગ્રેજો છે એ આપણા દેશમાં ઘૂસ્યા અને ધીરે ધીરે આપણા દેશને પાડી પાડ્યો. તો અહીં આપણું પહેલો ટોપિક ક્લિયર થાય છે કે પ્રાચીન ભારતનું અર્થતંત્ર કેવું હતું. તો તમારે બીજું મતલબ સ્વતંત્ર પહેલાંનું ભારત જોવું હોય તો બીજો લેક્ચર ખાસ જોજો. અને આ આખો લેક્ચર સારામાં સારું ચેપ્ટર છે, આખો લેક્ચર શાંતિથી જુઓ, ના ખબર પડે તો પાછું જુઓ. સમજમાં આવ્યું? તો સારામાં સારું આ બી પ્રશ્ન પૂછાઈ શકે પાંચ માર્ક્સનો કે પ્રાચીન ભારત વિશે તમે શું જાણો છો, લખો. એ પાંચ માર્ક્સનો આ બી પ્રશ્ન પ્રશ્ન પૂછાઈ શકે. તો મળીએ આવતા લેક્ચરમાં. Thank you.